Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મસ્જિદે આયશા ફતેપુરા ખાતે મુસ્લિમ સમાજનો સમૂહ નિકાહ એટલે કે સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો. ચૌદ યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા. ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે મસ્જિદે આયશા ખાતે ફતેપુરા મુસ્લિમ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરા નગરના મુસ્લિમ સમાજના યુવાનો ફિરદોસ સંગમવાલા અને ઇમ્તિયાઝ ગુડાળાની આગેવાની હેઠળ તેમજ ફતેપુરા નગરના મુસ્લિમ સમાજના ઉલમાએ કિરામ એટલે કે મુસ્લિમ સમાજના ધર્મગુરુના માર્ગદર્શન હેઠળ સમગ્ર ફતેપુરા મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં ફતેપુરા નગરના મુસ્લિમ ઘાંચી સમાજના ચૌદ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, એટલે કે લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને તેમના નિકાહ પડાવવામાં આવ્યા હતા. બચ્ચો કા ઘર ઝાલોદ એટલે કે દારુલ ઉલુમ ઝાલોદના મોહતમીમ મોહતમીમ એટલે કે દારુલ ઉલુમ ઝાલોદના મુખ્ય મૌલાના મૌલાના નિસાર દ્વારા આ ચૌદે ચૌદ યુગલોના નિકાહ પડાવવામાં આવ્યા હતા. હવે આ સમૂહ લગ્નના મુખ્ય આયોજનની વાત કરીએ તો મુસ્લિમ સમાજમાં લગ્ન પ્રસંગોમાં થતા ખોટા અને મોટા ખર્ચાઓ અટકાવવા માટે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે ફતેપુરા ખાતે યોજાયેલા આ મુસ્લિમ ઘાંચી સમાજના સમૂહ લગ્નના સમગ્ર કાર્યક્રમની વાત કરીએ તો તારીખ સત્તાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને શનિવારના રોજ બપોરના બે વાગ્યાથી આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તારીખ સત્તાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને શનિવારના રોજ બપોરે બે વાગ્યે ફતેપુરા મુસ્લિમ ઘાંચી સમાજના સમૂહ નિકાહ પૈકીનો પ્રથમ નિકાહ મસ્જિદે આયશા ફતેપુરા ખાતે કરવામાં આવ્યો હતો અને તે જ દિવસે એટલે કે તારીખ સત્તાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને શનિવારના રોજ સાંજે ફતેપુરા ખાતે આવેલ કબ્રસ્તાનની સામે આવેલા મેદાનમાં સાંજના સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે તારીખ અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને રવિવારના રોજ સવારે દસ વાગ્યાથી લઈને બપોરના બે વાગ્યા સુધી ફતેપુરા ખાતે કબ્રસ્તાનની સામે આવેલ મેદાનમાં સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ફતેપુરા ખાતે આવેલ મસ્જિદે આયશામાં બચ્ચો કા ઘર ઝાલોદ એટલે કે દારુલ ઉલુમ ઝાલોદના મોહતમીમ એટલે કે મુખ્ય મૌલાના મૌલાના નિસાર દ્વારા બાકીના યુગલોના નિકાહ પડાવવામાં આવ્યા હતા. ફતેપુરા ખાતે યોજાયેલા આ ફતેપુરા મુસ્લિમ ઘાંચી સમાજના સમૂહ લગ્નમાં મુસ્લિમ સમાજની સ્વયં શિસ્ત જોવા મળી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ફતેપુરા નગરમાં કોઈપણ જગ્યાએ આડેધડ પાર્કિંગ કે ટ્રાફિક જામ જેવા કોઈપણ દ્રશ્યો જોવા મળ્યા ન હતા.
એક વખત ફરીથી આપને જણાવી દઉં કે આ સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન અને સંચાલન ફતેપુરા નગરના મુસ્લિમ ઘાંચી સમાજના યુવાનો ફિરદોસ સંગમવાલા અને ઇમ્તિયાઝ ગુડાળાની આગેવાની હેઠળ તેમજ સમસ્ત ફતેપુરા મુસ્લિમ ઘાંચી સમાજના ઉલમાએ કિરામ એટલે કે ફતેપુરા મુસ્લિમ ઘાંચી સમાજના મૌલાનાઓના માર્ગદર્શન હેઠળ તેમજ સમગ્ર ફતેપુરા મુસ્લિમ ઘાંચી સમાજના યુવાનો અને સમગ્ર ફતેપુરા મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા આ સમૂહ નિકાહનું આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરા ખાતે યોજાયેલા આ સમૂહ નિકાહ કાર્યક્રમમાં ફતેપુરા મુસ્લિમ સમાજના કોઈ પણ દાતાઓના નામ કે કોઈ પણ આગેવાનોના કે કોઈ પણ હોદ્દેદારોના નામના બેનરો દર્શાવ્યા વગર બિલકુલ સાદાઈથી ફતેપુરા ખાતે આ મુસ્લિમ સમાજનો સમૂહ નિકાહ એટલે કે સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો હતો, જે સંપૂર્ણ શાંતિપૂર્ણ વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. ફતેપુરા ખાતે યોજાયેલા આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં ફતેપુરા નગરના વોહરા સમાજના ભાઈઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં ફતેપુરા તાલુકાના તેમજ ઝાલોદ, સંજેલી અને સુખસર તાલુકાના તેમજ દાહોદ તાલુકાના અને દાહોદ જિલ્લાના તેમજ આજુબાજુના ગામોના મુસ્લિમ સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.